બસ બસ, હવે
હવે ત્યાં પીછું
હમણાં નીકળી જાય બારે.
પેલા આ બે નાળાથી ટ્રાય કરી તો.
હા દોસ્તો, આપણે સાપનું તો ઘણી વખત રેસ્ક્યુ કરતા તમે જોયું હશે, પણ આપણે સાપનું રેસ્ક્યુ કરતાં કરતાં એમાં જે એક ગલુડિયું છે સાન, એ કૂવામાં પડી ગયેલું છે, તો એના માટે આપણે રેસ્ક્યુ કોલ આવ્યો હતો, એટલે કે બને એટલો પ્રયત્ન કરી અને આપણે એમાંથી એને રેસ્ક્યુ કરશું. આમ તો આપણે સાપનું જ રેસ્ક્યુ કરીએ છીએ, પણ એક જીવ છે અને એને બચાવવા માટે અમે ટાઈમ કાઢી અને એને પણ રેસ્ક્યુ કરવા આવ્યા છીએ. આમ તો સાપનું રેસ્ક્યુ કરવા જવાનું હતું, પણ પહેલાં આપણે ડોગ છે અંદર પડેલું, હવે ક્યારનું પડેલું છે એ કશું જ ખબર નથી. ચાલો આપણે પહેલાં તો જોઈએ.
અહીંયાથી ટપી જાવ તો અહીંયાથી ટપાઈ જશે. જે કોઈ કાંટા છે ધ્યાન રાખજો. એમને પેલા આના
બસ બસ, હવે
હવે ત્યાં પીછું પૂકી જાય, પૂકી જવા દો, હેઠું જવા દો, તમારો ભાગ હેઠો જવા દો બસ.
હમણાં નીકળી જાય બારે. લાવો તો અહીંયા
એ કૂતરું ઉનિકમ વહી જાય ને તો થાય કે નહીં થાય.
એ મામા હેઠું કરો,
હજી આમ તો વયા જાવ સામે સામે. બોલજે નહીં તું માથે
પકડજો પછી ઠેક મારશે તો ઢીલો
હા
દિનેશ, નહીં તારો જ અવાજ ખેંચો થાય.
થાય.
ટાઈટ રાખજો એને
ટાઈટ
હા હા, ના ટાઈટ,
ઢીલ.
રાખજો.
તમે નાડો ટાઈટ રાખજો, એ
હા
ઢીલું કરો, વાંધો નહીં.
ઢીલું કરો,
હું બસ અધા ઉપાડ, અધા ઉપાડ.
જરા જરા ચડવા દો, ચડવા દો, ચડવા
જારો જારો ધીરે ધીરે હરખું ચડી જવા દ્યો.
ચડવા દે.
દો, ચડવા દો.
ઢીલું કરો, ઢીલું કરો તમારે.
તમારું ઢીલું કરો. ક્યાં હલવાનું
પકડી રાખજો.
જરાક ઢીલું હજી કરો એટલે હરખું ચડી જાય.
હજી ઢીલું કર ભાઈ, તારો ભાગ આઠો છે બસ.
હવે અધરું પડજો.
હાલો,
બે નાડાના કે એક જ હાથમાં લઈ લ્યો તમે, એટલે હરંગ હરખું ખેંચાય.
ના ના, તમે નાડો ખેંચો, ખેંચાઈ જશે, ખેંચાઈ.
હા એ બાજુ જ લઈ લેજો,
હા, તમારે નાડો ટાઈટ રાખજો.
કાં તો આ બાજુ આવવા દેજો.
તો એ બાજુ કાઢી દો, ઓલી બાજુ.
એ આની કમ પૂરું પડશે ભાઈ, આની કમ
તો આની કામ દિનેશભાઈ કાઢી
એમ
આ ભાઈ છે એની
જજો.
આમ આવવા દ્યો,
કમ પૂરું પડ્યું. કાટું
આવવા દ્યો.
બિસ્કીટ લઈ લેતા. ચાર તો ચડી ગયું ને.
લેતા તું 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 લેતા ચાટ કેવી ચડી ગઈ.
હાલે
હજી બીજું બિસ્કિટ. તું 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 તું.
એ જે ગયો ને હું ઠીક થાય હવે.
તડકામાં જવા દઈએ જરા, ગરમ થઈ.
ચાલો દોસ્તો, તો ફાઇનલી બહાર નીકળી ગયું છે. જોવું કે નાનકડું એવું ગલુડિયું હતું ને એને એકદમ ટાટ ચડી ગઈ છે. એના માટે થોડાક બિસ્કીટ ને એવું લઈ આવ્યા હતા કે ટાટના હિસાબે ખાતું નથી અને બીક લાગી ગઈ છે એને, એટલે જો ભાગી ગયું છે દૂર.
મોઢા કે નહીં?
જુઓ દોસ્તો, તે ખાય છે, આમ થોડીક ટાટ ચડી ગઈ છે એટલે ખાતું નથી. જુઓ દોસ્તો, કે ઉતાવળના હિસાબે થોડુંક એક બિસ્કીટ લઈ આવ્યા હતા, બીજી કોઈ વસ્તુ નથી. પણ ડોગને છે ને બધા વ્યક્તિ બિસ્કીટ ખવડાવે છે, ખરેખર બિસ્કીટ ખવડાવવા ના જોઈએ, કેમ કે બિસ્કીટ ખવડાવવાથી છે ને ડોગને વાળ ખરવાનું વધારે ભાગે કરે છે, એના વાળ છે એ ખરી જાય છે. આ તો પછી અમે જલ્દી જલ્દીમાં આવતા હતા, બધી વસ્તુ રોટલો કે એવું હાજર નહોતું, એટલા માટે અમે બિસ્કીટ લઈ આવ્યા હતા. વધારે ભાગે બિસ્કીટ કે એવું નહીં નાખવું. તમારે જો કંઈ ખવડાવવું હોય તો રોટલો કે રોટલી કે એવું ઘડીને ખવડાવી દેવું. બિસ્કીટ કે નાખવાથી છે ને ડોગના વાળ ખરી જાય છે.